હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ પોચા રૂ જેવા મેથીના થેપલા અને સાથે થેપલાનો સ્વાદ બમણો કરી દે તેવી કાઠિયાવાડી લસણની ચટણીની રેસીપી. તો વિડીયો પૂરો જોયા પછી પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સૌથી પહેલાં અહીં મેં ઘઉંના લોટને ચાળીને લઈ લીધો છે. ત્યાર પછી આપણે ચણાના લોટને ચાળી લેશું. મેં અહીં 4 કપ ઘઉંનો લોટ અને 1/4 કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે. તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. તમે તેની જગ્યાએ આખું જીરું પણ ઉમેરી શકો છો. અડધી ચમચી ગરમ મસાલો અને 1/4 કપ મોણ માટે તેલ ઉમેરીશું. 2 ચમચી જેટલી કોથમરી, લીલા મરચાં અને આદુની પેસ્ટને મિક્સર જારમાં તૈયાર કરીને ઉમેરેલી છે અને 1/4 કપ જેટલું દહીં ઉમેરીશું. હવે બધી વસ્તુને હાથેથી આ રીતે મિક્સ કરી લેશું. શરૂઆતમાં આપણે પાણી ઉમેરવાનું નથી. આ રીતે બધી વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં મેથી ઉમેરીશું. મેથીના પાનને આપણે પાણીથી ધોઈને ઉમેરવાના છે. તો એકદમ સરસ દહીં અને તેલથી લોટમાં મોણ દેવાઈ જાય ત્યાર પછી જ આપણે તેમાં મેથી ઉમેરવાની છે. તો હવે તમે જોઈ શકશો, એકદમ સરસ લોટમાં મોણ દેવાઈ ગયું છે. 2 કપ જેટલા તાજા મેથીના પાન લીધેલા છે. તેને પાણીથી ધોઈ અને આપણે લોટમાં સાથે ઉમેરી દઈશું. અહીં મેં 4 કપ લોટમાં 2 કપ જેટલા મેથીના પાન ઉમેરેલા છે. તમને વધારે ઓછી જે પ્રમાણે મેથી પસંદ હોય એ રીતે તમે લઈ શકો છો. મેથી ઉમેર્યા પછી ફરી પાછું હાથેથી આ રીતે બધી વસ્તુ મિક્સ કરી લેશું અને હવે જરૂર જણાય એ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈ લોટ બાંધી તૈયાર કરી લેશું. અહીં લોટને વધારે પડતો કઠણ પણ નહીં અને એકદમ ઢીલો પણ નહીં તેવો તૈયાર કરવાનો છે. તો આ રીતનો મીડિયમ સોફ્ટ લોટ તૈયાર થઈ જાય એટલે 1 ચમચી જેટલું તેમાં તેલ ઉમેરી દેશું અને હાથેથી લોટને એકદમ સારી રીતના મસળી લેશું. 1 મિનિટ સુધી લોટને આ રીતે એકદમ સરસ મસળી લેવાનો. તમે જોઈ શકશો, સરસ સોફ્ટ એવો લોટ બંધાઈ ગયો છે. ઢાંકણ ઢાંકી અને માત્ર 5 મિનિટ સુધી લોટને રહેવા દેશું. 5 મિનિટ પછી લોટ એકદમ સરસ સેટ થઈ જશે. તો ફરી પાછો એક વખત આ રીતે લોટને મસળી લેશું. આ રીતે લોટ મસળવાથી લોટ એકદમ સરસ સોફ્ટ થઈ જશે. હવે તૈયાર કરેલા લોટમાંથી થોડો થોડો લોટ હાથમાં લેતા જઈ અને તેના લુવાવાળી તૈયાર કરી લેશું. અહીં તમને નાની મોટી જે પણ સાઇઝના થેપલા પસંદ હોય એવડા લુવા તૈયાર કરી લેવાના. મેં આ રીતે મીડિયમ થેપલા બને એવડા લુવા તૈયાર કરેલા છે. લુવાને પાટલા ઉપર રાખી અને એકદમ સરસ ગોળ શેપ આપી દેશું. ત્યાર પછી તેમાં થોડો ઘઉંનો કોરો લોટ છાંટી અને થેપલાને વણી તૈયાર કરી લેશું. અહીં આપણે એકદમ સરસ પાતળું કાગળ જેવું થેપલું વણીને તૈયાર કરવાનું છે. થેપલા જેટલા પણ પાતળા હોય એટલા ખાવામાં તે વધારે સારા લાગે છે. જરૂર જણાય તો ચપટી એવો લોટ આ રીતે ઉપરથી છાંટી અને થેપલાને વણી લેવાનું. તમારાથી જેટલું પણ પાતળું થેપલું વણાય એટલું પાતળું થેપલું વણી તૈયાર કરી લેવાનું.
તો તમે જોઈ શકશો, એકદમ સરસ પાતળું એવું થેપલું આપણું વણાઈ ગયું છે. હવે આ થેપલાને જો તમારે આમનામ રાખવું હોય તો પણ રાખી શકાય, અથવા તમને પરફેક્ટ ગોળ શેપ જોતો હોય તો આ રીતે કોઈ વાટકો લઈ અને તેની મદદથી આપણે થેપલાને પ્રેસ કરી અને તેની સાઈડને કટ કરી દેવાની છે. તો તમે જોઈ શકશો, માર્કેટમાં મળે તેવા જ એકદમ સરસ પરફેક્ટ ગોળ થેપલા તૈયાર થશે. અને થેપલાને આ રીતે એકદમ સરસ પાતળા તૈયાર કરેલા છે. ગેસ પર તવો તપવા માટે મેં પહેલાં જ રાખી દીધો હતો. તો તેમાં થેપલાને ઉમેરી અને થેપલાને આપણે શેકી લેશું. એક બાજુ થેપલું થોડું ચડી જાય ત્યાર પછી તવીથાની મદદથી તેને પાછળની સાઈડ પણ ફેરવી લેશું. બંને બાજુ આ રીતે પહેલાં થોડું થોડું કાચું પાકું એવું ચડવી લેવાનું. થોડું થોડું બંને બાજુ થેપલું ચડી જાય ત્યાર પછી તેમાં અડધી અડધી ચમચી જેટલું તેલ ઉમેરી દેશું અને એકદમ સરસ થેપલા ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. આ રીતે થેપલું એકદમ સરસ બંને બાજુ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તેને થવા દીધું છે. હવે તવીથાથી આપણે તેને કાઢી લેશું. બાકીના થેપલાને પણ એ જ રીતે આપણે તૈયાર કરી લેવાના છે. તો તમે જોઈ શકશો, આ થેપલાને મેં વાટકાથી કટ કરેલું નથી, હાથેથી વણી અને એકદમ સાદી રીતે તૈયાર કરેલું છે. તો આ રીતે તમારે મોટા મોટા થેપલા બનાવવા હોય તો પણ ઝટપટ બની જાય છે. ફરી પાછું એ જ રીતે થેપલાને બંને બાજુ કાચું પાકું એવું ચડવા દેવાનું અને ત્યાર પછી અડધી અડધી ચમચી જેટલું તેલ ઉમેરી અને થેપલાને આપણે એકદમ સરસ બંને બાજુ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તળી લેશું. અહીં આ થેપલા મેં રાંધણછઠ માટે બનાવેલા હતા, તો આ રીતે થોડા વધારે તેલનો ઉપયોગ કરેલો છે. જો તમારે લાંબા સમય સુધી રાખવા હોય તો થેપલામાં થોડું તેલ વધારે ઉમેરવાનું અને થેપલાને એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી ચડવા દેવાના. તો આ થેપલા 5થી 6 દિવસ સુધી બગડશે નહીં. હવે બધા જ થેપલાને મેં આ રીતે તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકશો, એકદમ સરસ સોફ્ટ અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા થેપલા બનીને તૈયાર થયા છે. તૈયાર કરેલા થેપલાને આપણે જે રીતે વાળવા હોય એ રીતે વાળી શકાય છે. આ રીતે રોલ કરીએ તો તે ખૂબ જ સહેલાઈથી રોલ થઈ જાય છે. એક થેપલાને તમને હાથમાં લઈને બતાવું તો તમે જોઈ શકશો, એકદમ સરસ મુઠ્ઠીમાં સમાઈ જાય તેવા પોચા રૂ જેવા થેપલા તૈયાર થયા છે. આ થેપલા ઠંડા થયા પછી પણ જરા પણ ચવળ નહીં થાય. હવે કાઠિયાવાડી લસણની ચટણી બનાવવા માટે અહીં આપણે થોડી લસણની કળી ફોલી અને તેને ખાયણી દસ્તામાં ખાંડી લેશું. મેં 15થી 20 જેટલી લસણની કળીને ફોલીને લીધેલી છે. આ ચટણી આપણે આ રીતે ખાયણી દસ્તામાં ખાંડીને જ તૈયાર કરવાની છે. મિક્સર જાર કરતાં આ રીતે હાથેથી ખાંડેલી ચટણીનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. હવે તેમાં 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દેશું અને ફરી પાછું દસ્તાની મદદથી આ રીતે તેને ખાંડી લેશું. તો તમે જોઈ શકશો, એકદમ સરસ લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. તેને એક વાટકીમાં કાઢી લેશું. અહીં ચટણી પલળે એટલું આપણે પાણી ઉમેરવાનું છે. તો વધારે માત્રામાં પાણી બિલકુલ નથી ઉમેરવાનું. મેં 2 ચમચી ચટણીની સામે 2 મોટી ચમચી જેટલું જ પાણી ઉમેરેલું છે.
આ રીતે ચટણીને પાણીમાં પલાળી દેશું એટલે વઘાર કરતી સમયે તે જરા પણ બળશે નહીં. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, થોડી હળદર ઉમેરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી અને બધી વસ્તુને મિક્સ કરી લેશું. હવે ચટણી આપણી એકદમ સરસ સારી રીતના પલળી ગઈ છે. આ રીતે સ્મૂથ તૈયાર થઈ ગઈ છે. હવે એક પેનમાં 2 મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે તેમાં થોડું જીરું ઉમેરીશું. જીરું સંતળાઈ જાય ત્યાર પછી 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હવે તૈયાર કરેલી લસણવાળી ચટણી ઉમેરી દઈશું. ચમચાથી મિક્સ કરી અને ધીમા તાપ ઉપર ચટણીને સાંતળી લેશું. આ રીતે ચટણીમાં થોડું વધારે તેલ ઉમેરવાથી 5થી 6 દિવસ સુધી આપણી ચટણી ફ્રીજ વગર પણ નહીં બગડે. હવે ચટણીમાં જરા પણ કચાશ ન રહે ત્યાં સુધી તેને થવા દેશું. એકદમ ધીમા તાપ ઉપર 1થી 2 મિનિટ સુધી ચટણીને મેં આ રીતે સાંતળી લીધી છે. હવે તમે જોઈ શકશો, વઘારેલી ચટણીમાંથી આ રીતે તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે ચટણી સરસ એવી સંતળાઈ ગઈ છે. તેમાં લસણની કે ચટણીની જરા પણ કચાશ નથી રહી. હવે 1 મોટી ચમચી જેટલું દહીં ઉમેરી દેશું અને દહીંને પણ ચટણી સાથે એકદમ સારી રીતના સંતળાવા દેશું. 1 મિનિટ સુધી ગેસ ચાલુ રાખી અને દહીંને પણ ચટણી સાથે સાંતળી લેવાનું છે. દહીં એકદમ સારી રીતના મિક્સ થઈ જાય અને ફરી પાછું ચટણીમાંથી તેલ છૂટું પડી જાય એટલે ગેસ બંધ કરી ઉપરથી લીલા ધાણા છાંટી દેશું. તૈયાર કરેલી ચટણીને આપણે તૈયાર કરેલા થેપલા સાથે સર્વ કરશું. આ કાઠિયાવાડી લસણની ચટણીને તમે થેપલા, ભાખરી કે પરોઠા કોઈ પણ વસ્તુ સાથે ખાઈ શકો છો. જમવાનો સ્વાદ બમણો કરી દે તેવી ચટણી તૈયાર થાય છે. આજની આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. Thanks for watching.